નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વૃક્ષની માહિતી. તમે જોઈ રહ્યા છો તે વૃક્ષનું નામ છે રાયણ. રાયણ એક સુંદર વૃક્ષ છે. આ વૃક્ષ મધ્યમ કદનું ઘટાદાર સદાપર્ણી વૃક્ષ છે. તે તેના ફળના નામ ઉપરથી ઓળખાય છે. તમે જોઈ રહ્યા છો આ વૃક્ષના ફળના ચિત્રને. આ વૃક્ષને ગુજરાતીમાં રાયણ સિવાય ખીરસી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દીમાં આ વૃક્ષ ખીરસી તરીકે ઓળખાય છે, જ્યારે અંગ્રેજીમાં આ વૃક્ષ સેલોન આયર્ન વુડ ટ્રીના નામે ઓળખાય છે. આ વૃક્ષને સૂકો વિસ્તાર વધુ માફક આવે છે અને સૂકા વિસ્તારમાં આ વૃક્ષ 40થી 80 ફૂટ જેટલું ઊંચું જઈ શકે છે. ગુજરાતમાં રાયણના વૃક્ષ વધારે જોવા મળે છે અને એટલે જ ગુજરાત રાયણનું ઘર માનવામાં આવે છે. કાઠિયાવાડના ગીર વિસ્તારમાં રાયણના વૃક્ષ વધારે જોવા મળે છે. રાયણના ફળને સૂકવીને સૂકા મેવા તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. રાયણના ફળને સૂકવવાથી તેનો લાંબો સમય સુધી સંગ્રહ કરી શકાય છે અને લાંબા સમય સુધી તેને ઉપયોગમાં લઈ શકાય છે. આ સૂકવેલી રાયણ છે તેને રાણ કોકડી તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો રાણ કોકડીના ચિત્રને. આ સૂકવેલ રાયણનો ઉપયોગ લોકો ઉપવાસમાં ફળહાર માટે કરી શકે છે. તો આ હતી એક ઉપયોગી વૃક્ષની માહિતી. આશા રાખું છું કે આ માહિતી આપને ખૂબ ઉપયોગી બની હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ કુશળ રહો, તંદુરસ્ત રહો એવી આશા સાથે ધન્યવાદ.